વીજળીને ચમકારે મોતી પરોવો પાનબાઈ, નહીંતર અચાનક અંધારું થાયજી. જોત જોતામાં દિવસ વયા ગયા પાનબાઈ, 21,600ને કાળ ખાયજી. વાણી પણ વીજળીના ઝબકારા જેવી છે. વીજળીને ચમકારે એટલે વર્તમાન ક્ષણમાં હાજર રહેવું. એ જ પળે સદ્ગુરુના શબ્દરૂપી મોતી ધ્યાનરૂપી ધાગામાં પરોવી લેવા કેવી ભલામણ કરેલ છે. ગંગાસતીના ભજનો ખૂબ જ સાદી ભાષામાં સહજ અને સરળ હોય, સાંભળતાની સાથે જ હૃદયમાં ઉતરી જાય છે, જે અનાયાસ જ કંઠસ્થ થઈ જાય છે. કઈ વાણીના વખાણ કરું કાંઈ ખબર પડતી નથી. 1. જ્યાં લગી લાગ્યા ભાગ્યાની ભે રહે મનમાં ત્યાં લગી ભક્તિ નહીં થાય. 2. સગુરુ વચનના થાવ અધિકારી પાનબાઈ, મેલી દયો અંતરનું અભિમાન. 3. ઝીલવો હોય તો રસ ઝીલી લેજો પાનબાઈ, પછી પસ્તાવો થાશે. 4. અંતઃકરણથી પૂજાવાની આશા રાખે એને કેમ લાગે હરિનો સંગ રે. 5. મનસ્થિર કરીને આવો રે મેદાનમાં રે, મિટાવું સર્વે કલેશ રે. 6. સ્થિરતાએ રહેજો ને વચનમાં ચાલજો રે, રાખજો રૂડી રીત રે. અંતમાં ધ્યાનની ભલામણની એક ખૂબ જ સુંદર વાણી રજૂ કરી લેખ પૂર્ણ કરું છું. ધ્યાનને ધારણા કાયમ રાખવીને કાયમ કરવો અભ્યાસ રે, ભાળી ગયા પછી તૃપ્ત ન થાવું ને વિશેષ રાખવો ઉલ્લાસ રે. ગુરુના વચનોમાં સાંગોપાંગ ઉતરવું ને કાયમ કરવું ભજન રે. આળસ કરીને સૂઈ ન રહેવું, ભલે કબજે કર્યું હોય મન રે. આઠે પહોર રહેવું આનંદમાં ને, જેથી વધુ વધુ જાગે પ્રેમ રે. હંમેશ અભ્યાસ મૂકવો નહીં ને, છોડી દેવું નહીં નીમરે. નીત નીત પવન ઉલટાવો ને, રમવું સદાય હરીને સંગ રે. ગંગા સતી એમ જ બોલ્યાને, પછી ચડે નહીં બીજો રંગ રે. ગંગાસતીનો જન્મ ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાના રાજપરા ગામે 18મી સદીમાં થયો હતો. તેમની અટક સરવૈયા અને મૂળ નામ ગંગાબા હતું. રા નોંધણની 18મી પેઢીએ પિતા ભાઈજીભીને માતા રૂપાળીબાને ત્યાં જન્મ્યા હતા.
ગંગાબા સૌથી મોટાં હતા. લાડમાં તેને હીરાબા પણ કહેતા. ગંગાબા ઉર્ફે હીરાબા બાળપણથી જ ધર્મ તરફ વળ્યા હતા. નાની ઉંમરથી જ દેવ દેવીની મૂર્તિ બનાવી પૂજા કરવી, નૈવેદ્ય ધરવા, સર્વને પ્રસાદી આપી, વ્રત ઉપવાસ કરવા તથા ભજન કીર્તન કરવા તેમજ સાધુ સંતના દર્શન કરવા એ મુખ્ય શોખ હતો. ગંગાબા ગંગાસતી ના લગ્ન ગોહેલ ક્ષત્રિયોની 22મી પેઢીએ કલાજીના પુત્ર કહળસંગ સાથે ગામ સમઢિયાળા, તા. ઉમરાળા, જી. ભાવનગર ખાતે થયા હતા. ગંગાબા સાથે ખવાસ જાતિના પાનબાઈ રિવાજ મુજબ વડારણ તરીકે સાથે મોકલવામાં આવ્યા હતા. ગંગાબા તથા કહળસંગના લગ્ન સંવત 1920માં થયેલ જણાય છે. કહળસંગ પણ ધાર્મિક વૃત્તિના ઈશ્વરની ખોજ કરનારા હોવાથી તેમને ગિરનાર જૂનાગઢમાં તે વખતના ભોજાભગતના ગુરુ સિદ્ધયોગી રામેતવનના દર્શન થયા, જેથી જૂનાગઢના સંત હીરાદાસ રામેતવનનું શિષ્યત્વ ગ્રહણ કરેલ. ગંગા સતી કહળસંગ ભોજાભગતના ગુરુ પણ રામેતવન હતા. ગંગાસતીના ભજનોને કંઠસ્થ કરનાર તેવા લોકો સુધી પહોંચાડનાર વાડીના સાધુ ભૂદરદાસ હતા. તેઓ સમઢિયાળા ગામે વણકર વાસમાં રહેતા હતા. કહળસંગ બાપુ, ગંગાસતી અને પાનબાઈના ભજનોનો હસ્તલિખિત નોંધ. વિક્રમ સંવત 2004ના શ્રાવણ માસમાં કાળુભાર નદીમાં ભયંકર પૂર આવતાં ગંગાસતીના ભજનનું દળદાર પુસ્તક નાશ પામ્યું હતું. હાલ જે ગંગાસતીના ભજનો છે તે ભૂદરદાસને કંઠે યાદ રહી ગયા તે છે. 52 ભજનોની રચના ગંગાસતીએ કરી. ગંગાસતીએ આ ભજનોમાં ઉપનિષદનો સાર, ધ્યાનયોગની સાદી સીધી સમજ તથા હૃદય સોનસરવી ઉતરી જાય તેવી વાણી દ્વારા પાનબાઈને યોગ અને ભક્તિના ગહનતમ રહસ્યોની સમજણ આપી. સંવત 1950 ફાગણ સુદ 8 ગુરુવારે ગંગાસતીએ સમઢિયાળા ગામે કાબુભાર નદીને કાંઠે વાડીએ કહળસંગબાપુની બાજુમાં જીવતાં સમાધિ લીધી. ત્યારબાદ પાનબાઈએ પણ ચોથા દિવસે સંવત 1950 ફાગણ સુદ 13ને સોમવારે 3 ભજનની રચના કરી સતીની ફૂલસમાધિ પાસે સમાધિ લીધી. આ જગ્યા કહળસંગ, ગંગાસતી અને પાનબાઈની જગ્યા તરીકે ઓળખાય છે.
નદીના કાંઠે ગામથી થોડે દૂર ખૂબ જ પ્રાકૃતિક તેમજ રમણીય સ્થળ છે. આ ત્રણ સમાધિની પાછળ વાડીના સાધુ ભૂદરદાસની સમાધિ આવેલ છે. ગંગા સતી ઉપર પ્રગટ થયેલ પુસ્તકોમાં શ્રી મજબૂતસિંહજી જાડેજા, નિવૃત્ત IPS police અધિકારી દ્વારા સંકલિત થયેલ પુસ્તક શ્રી કહળસંગ ભગત, ગંગાસતી અને પાનબાઈની સંશોધન પ્રેરક સંક્ષિપ્ત જીવનકથા આધારભૂત માહિતી પૂરી પાડે છે. જાડેજા સાહેબે ગંગા સતી પુસ્તક લખવા કુલ 23 ગ્રંથોનો વિગતથી અભ્યાસ કરી અને હકીકતલક્ષી માહિતી પૂરી પાડી છે, જે ધન્યવાદને પાત્ર છે. હાલ આ પુસ્તક મંદિરમાંથી મળી શકે છે. હવે ગંગાસતીની જ્ઞાનગંગારૂપી વાણીનો રસાસ્વાદ માણીએ અને તે જ બાબત અત્યંત જરૂરી છે. બાકી સંતોને ઇતિહાસ, જાતિ સાથે જાજો સંબંધ હોતો નથી. તે તો પ્રભુ પ્રેમમાં દીવાના બની ગયા હોય છે, જેથી તેમના ભીતરમાંથી ભજનની રસધાર અનાયાસ પ્રગટ થયા કરે છે. મેરુ તો ડગે જેના મન નાં ડગે પાનબાઈ, ભલેને ભાંગી પડે રે બ્રહ્માંડજી, વિપત પડે તોય વણસે નહીં, ઈ છે હરિજનના પ્રમાણજી. ભક્તિમાર્ગમાં ડગુ મગુ મનવાળા કાયરનું કામ નથી. શૂરવીરનું બીજું નામ હરિજન. પાનબાઈને નમન અંગે ભલામણ કરતા કહે છે, શીલવંત સાધુને વારે વારે નમીએ પાનબાઈ, જેના બદલે નહીં વર્તમાન રે. ગંગા સતી ચારિત્ર થોપેલ, નામ લીધેલ સાધુને નમવાનું કહેતા નથી. શીલવંત સાધુ એટલે જેની અંદર સ્થિર બની ગયા છે, જેની રહેણી તથા કરણી સહજ એક બની ગઈ છે તેવા સાધુને વારંવાર નમન કરવા કહે છે. બ્રહ્માજી જેવા કોને પગે લાગે છે તે યાદ અપાવતા કહે છે, વચન વિવેકી જે નરનારી પાનબાઈ, તેને બ્રહ્માદિક લાગે પાય. આ જે વચનના વિવેકીઓને ચેતવણી આપતા કહે છે, કુપાત્ર આગળ વસ્તુ ન વાવીએ ત્યાં સમજીને રહીએ ચૂપ રે. ભલેને આવીને ધનનો ઢગલો કરે ને ભલે હોય મોટો ભૂપ રે. એકવાણીમાં સાધકને લાલબત્તી ધરતા કહે છે, હજી તારક ચિહ્ન દળી દળીને ઢાંકણીમાં ઉઘરાવવું ને એવું કરવું નહીં કામ રે.
યોગ સાધનાના સમય દરમિયાન સાધકોએ કઈ બાબતની કાળજી લેવી જોઈએ તે માટે કહે છે. અભ્યાસ જાગ્યા પછી બહુ ભમવું નહીં ને ન રહેવું ભેદવાદીની સાથ રે, કાયમ રહેવું એકાંતમાં ને માથે સદગુરુનો હાથ રે. આ ભજનના અંતમાં અત્યાર સુધી કોઈએ ન કહેલ વાત કહે છે. ભાઈ રે મેળા રે મંડપ તમારે કરવા નહીં ને, ઈ છે અધૂરિયા માણસના કામ રે. ગંગા સતી એમ બોલિયા રે, ભાળવા હોય પરિપૂર્ણ રામ રે. આજે તો કહેવાતા સાધુ સંતો મંડપ મેળામાં જઈ ભીડમાં ભજનવાણીનો દેકારો, ગાંજા ચલમની મોજ એને ધાર્મિક કૃત્ય ગણે છે.
ઠીક.
ગંગા સતી આવા સાધુઓને અધૂરિયાં કહે છે. સાચા સાધુ થવા માટે ભાર મૂકતા કહે છે, યોગી થવું હોય તો સંકલ્પનો ત્યાગોને આદરો તમે અભ્યાસ રે. આજ વાણીમાં રજોગુણી તમોગુણી આહાર ન કરવા સૂચન કરે છે. ત્રણેય ગુણથી પર થવાની યુક્તિ બતાવે છે. આજે ઘણા સાધુ સંન્યાસી માંસાહાર જેવો તમોગુણી આહાર કરતાં કહે છે, અમને કાંઈ નડે તેમ નથી, ખોરાકનું કાંઈ મહત્વ નથી. હવે કહેવાતા બૌદ્ધિક જ્ઞાનને બાજુ પર મૂકી ધ્યાનની ભલામણ કરતા ખૂબ જ સુંદરવાણી રજૂ કરે છે. તારક ચિહ્ન ધ્યાનને ધારણા કાયમ રાખવીને કાયમ કરવો અભ્યાસ રે, ભાળી ગયા પછી તૃપ્ત ન થાવું ને વિશેષ રાખવો ઉલ્લાસ રે. આજ વાણીમાં આગળ આળસ કરીને સૂઈ ન રહેવા તથા હંમેશ યોગનો અભ્યાસ કરવા ઉપર ભાર મૂક્યો છે. જેઓને રાતોરાત ગુરુ પાસેથી જ્ઞાન થઈ ગયું છે તેવા ભ્રાંતિવાળા જીવો માટે દિશા બોધ સમાન વાણી છે. આ રીતે જેની અંદર ધ્યાન યોગ પરિપક્વ થાય તેણે ભક્તિની જાળવણી કેમ કરવી કહે છે. ભક્તિ કરવી તેણે રાંક થઈને રહેવું ને મેલવું અંતરનું અભિમાન રે. રાંક એટલે ગરીબ ભિખારી નહીં, રાંક એટલે અહંકાર રહિત હોવાપણું. અહંકાર રહિત હોવું એ જ ખરા અર્થમાં રાંક છે, તે જ અધ્યાત્મ છે. પછી તેને કોઈ પણ પ્રકારનો ધ્યાનયોગ કરવો પડતો નથી. તેનું વર્ણન કરતા કહે છે, પ્રેમલક્ષણા ભક્તિ જેને પ્રગટી તેને કરવું પડે નહીં કાંઈ રે. આ પ્રેમલક્ષણા ભક્તિ જેણે વચન જાણ્યું હોય તેના જીવનમાં પ્રગટ થાય છે.
ધ્યાન યોગ ગુરુજીએ દર્શાવ્યા મુજબ કર્યો હોય, પછી સદ્ગુરુ કૃપાથી પ્રેમ પ્રગટે છે. તેને સાધનાની કોઈ જરૂર રહેતી નથી. કહે છે કાની મહેનત વિના પ્રભુ મળી જાય, દર્શન થઈ જાય એ તો લોભ છે, એ તો આળસ છે, માન્યતા છે. પુરુષાર્થ વત્તા ગુરુકૃપા બરાબર સમાધિ દર્શન. પાકો પ્રેમ જ્યારે અંગમાં આવે રે, ત્યારે સાધના સર્વે શમી જાય રે. કરવું એને કાંઈ ન પડે ને, સહેજે સમાધિ થાય રે. પરંતુ આ વાણી વાંચી સાંભળી કોઈ રવાડે ચડી જાય કે બસ ગંગા સતી કાની કરવાનો ના પાડ છે અને સહજ સમાધિમાં રહેવાનું કહે છે, પરંતુ ત્યાં કહેવાતા જ્ઞાનીઓ ભૂલ કરે છે. પહેલા પરિપૂર્ણ યોગ પાનબાઈને કરાવ્યો, પ્રેમના પ્રગટીકરણ પછી સાધના આપમેળે જ છૂટી જાય છે, એને કાંઈ કરવા પૂરતું નથી. પણ મનને ફાવે તેવો અર્થ કરી, સસ્તા અને બૌદ્ધિક જ્ઞાનને અનુભૂતિજન્ય જ્ઞાન માની, પોતે સહજ સમાધિમાં છે તેવું માની લેવાથી સાચા પ્રેમથી વંચિત રહી જવાય છે. ભ્રામક જ્ઞાનમાં ભટકી માન્યતામાં જીવન ગુમાવી, જીવન મૃત્યુ બંને બરબાદ કરી જતા રહે છે. આદ્ય શક્તિમાં અંબાને માંગ ગંગાને જાદવ મહેશના પ્રણામ.